બીજા વિશ્વયુદ્ધનું છેલ્લું પ્રકરણ. અમ એક એવું પ્રકરણ જેણે માત્ર યુદ્ધનો અંત ન કર્યો, પણ દુનિયાને હંમેશા માટે બદલી નાખી.
બરાબર.
આજે આપણે હિરોશિમા અને નાગાસાકી પર થયેલા અણુ હુમલાની ઘટનામાં ઊંડા ઉતરીશું.
હા.
આપણી પાસે કેટલાક ઐતિહાસિક દસ્તાવેજો છે, તે સમયના નકશા અને અમુક તસવીરો પણ છે.
આપણો હેતુ એ સમજવાનો છે કે આટલો ભયાનક નિર્ણય લેવા પાછળના સંજોગો શું હતા, એની અસર શું થઈ અને આજે પણ આજે પણ એ ઘટના કેમ આટલી વિવાદાસ્પદ છે.
વાત છે ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસની, ખરું ને?
હા, ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસ. યુરોપમાં તો યુદ્ધ પૂરું થઈ ગયું હતું, પણ પ્રશાંત મહાસાગરમાં જાપાન હાર માનવા તૈયાર નહોતું.
બિલકુલ.
મિત્ર દેશો જાપાન પર સીધા આક્રમણની તૈયારી કરી રહ્યા હતા, જેનું કોડનેમ હતું ઓપરેશન ડાઉનફોલ.
હમ
અને આ કોઈ નાની સૂની યોજના નહોતી.
એમાં તો લાખો લોકોના જીવ જવાનો ડર હતો.
લાખો નહીં, કરોડો. આ ભયાનક પૃષ્ઠભૂમિમાં જ એક એવા હથિયારના ઉપયોગ માટે મંચ તૈયાર થઈ રહ્યો હતો જે દુનિયાએ પહેલાં ક્યારેય જોયું નહોતું.
તો ચાલો ત્યાંથી જ શરૂ કરીએ. યુદ્ધના છેલ્લા તબક્કામાં જાપાનનો પ્રતિકાર કેવો હતો? આપણા સ્ત્રોતોમાં ઇવોજીમા અને ઓકિનાવાની લડાઈના જે આંકડા છે તે તો ખરેખર ચોંકાવનારા છે.
ચોક્કસ. ત્યાં લગભગ નવ્વાણું ટકા જાપાની સૈનિકો મૃત્યુ સુધી લડ્યા હતા.
નવ્વાણું ટકા?
હા, અને આ જ વાત અમેરિકા માટે સૌથી મોટી ચિંતાનો વિષય હતો. એમને સમજાઈ ગયું હતું કે જાપાની સેના શરણાગતિ સ્વીકારવાને બદલે મરવાનું પસંદ કરશે.
એટલે અમેરિકાની જાનહાનિ પણ વધી રહી હતી.
ખૂબ જ. જૂન ઓગણીસો ચુમ્માલીસથી જૂન ઓગણીસો પંચોતેર, માત્ર એક વર્ષમાં લગભગ દસ લાખ અમેરિકન સૈનિકોની ખુવારી થઈ હતી. આ આંકડાઓ ભયાનક હતા.
અને એ ડર હતો કે જાપાનની ધરતી પર લડાઈ તો આનાથી પણ વધુ વિનાશક હશે.
અનેક ગણી વધુ.
અને બીજી બાજુ જાપાનની અંદરની હાલત કેવી હતી? શું તેઓ લાંબુ યુદ્ધ ખેંચી શકે એમ હતા?
બિલકુલ નહીં. એમના વ્યાપારી જહાજોનો કાફલો લગભગ ખતમ થઈ ગયો હતો.
ઓહ.
એટલે દેશમાં કાચો માલ અને અનાજની ભયંકર અછત હતી. આપણા સ્ત્રોતોમાં એક નોંધ છે કે ઓગણીસો પિસ્તાલીસમાં ચોખાનો પાક છેલ્લા ચાલીસ વર્ષમાં સૌથી ખરાબ હતો.
મતલબ કે લોકો ભૂખમરાનો શિકાર બની રહ્યા હતા.
હા, ભૂખમરો અને કુપોષણ. છતાં તેમનું લશ્કરી નેતૃત્વ હાર માનવા તૈયાર નહોતું. એ લોકો તો એકસો મિલિયનનું ગૌરવપૂર્ણ મૃત્યુ જેવી વાતો કરતા હતા.
એ માન્યામાં નથી આવતું. એટલે એક તરફ અમેરિકાને પોતાના સૈનિકોના જીવ બચાવવાની ચિંતા અને બીજી તરફ જાપાનનું નેતૃત્વ જે આખા દેશને તબાહી તરફ ધકેલી રહ્યું હતું.
બરાબર.
એ સમયનો માહોલ બતાવતું એક પ્રચાર પોસ્ટર પણ છે, J P you're next, we'll finish the job. આ બતાવે છે કે યુદ્ધને કોઈ પણ ભોગે પૂરું કરવાની મક્કમતા હતી.
હા.
પણ મારો સવાલ એ છે કે શું અણુ બોમ્બ જ એકમાત્ર રસ્તો હતો? તે પહેલા શું થઈ રહ્યું હતું?
આ બહુ મહત્વનો મુદ્દો છે.
અણુબોમ્બ પહેલા જ યુદ્ધની ક્રૂરતા એની ચરમસીમાએ પહોંચી ગઈ હતી.
કેવી રીતે?
જનરલ કર્ટિસ લેમીના નેતૃત્વ હેઠળ અમેરિકાએ જાપાનના ચોસઠ શહેરો પર આગ લગાડનારા બોમ્બથી ભીષણ હુમલા કર્યા હતા.
ઓ હા, ઇન્સેન્ડિયરી બોમ્બ્સ.
બરાબર. અને એમાં સૌથી ભયાનક હતો ટોક્યો પર થયેલો હુમલો, ઓપરેશન મીટિંગ હાઉસ.
હા, એના વિશે મેં વાંચ્યું છે. કહેવાય છે કે એ ઇતિહાસનો સૌથી ઘાતક હવાઈ હુમલો હતો.
બિલકુલ. એક જ રાતમાં નવ દસ માર્ચ ઓગણીસો ને પિસ્તાલીસ લગભગ એક લાખ લોકો માર્યા ગયા.
એક લાખ?
હા, અને શહેરનો મોટો ભાગ બળીને ખાખ થઈ ગયો. આ આંકડો હિરોશીમામાં તરત થયેલી જાનહાનિ કરતાં પણ વધારે હતો.
એટલે કે નાગરિક વિસ્તારોને નિશાન બનાવવાની નૈતિક રેખા તો ક્યારનીય ઓળંગાઈ ચૂકી હતી.
ચોક્કસ. અણુબોમ્બ એક ક્રૂરતાનું વિસ્તરણ હતું, શરૂઆત નહીં.
તો આ બધી પરિસ્થિતિ વચ્ચે એક ઉકેલ તરીકે મેનહેટન પ્રોજેક્ટ સામે આવે છે. આ પ્રોજેક્ટ વિશે આપણે ઘણું સાંભળ્યું છે, પણ તેનું કદ, એની ગુપ્તતા ખરેખર અકલ્પનીય હતી.
સાચી વાત છે. બે અબજ ડોલરનો ખર્ચ, સવા લાખથી વધુ લોકો કામે લાગેલા.
અને મોટાભાગનાને ખબર પણ નહોતી કે તેઓ શું બનાવી રહ્યા છે.
બરાબર. અને એ પ્રોજેક્ટમાંથી બે અલગ અલગ પ્રકારના બોમ્બ તૈયાર થયા.
હા, લિટલ બોય અને ફેટમેન.
બરાબર. એક હતો લિટલ બોય, જે યુરેનિયમ આધારિત હતો, અને બીજો હતો ફેટમેન, જે પ્લુટોનિયમ આધારિત વધુ જટિલ પણ વધુ શક્તિશાળી બોમ્બ હતો.
અને આને ફેંકવા માટે એક ખાસ ટુકડી બનાવવામાં આવી હતી, ખરું ને?
હા, કર્નલ પોલ ટિબેટ્સના નેતૃત્વમાં બી ટ્વેન્ટી નાઇન વિમાનોનો એક ખાસ જૂથ, પાંચસો નવમો કમ્પોઝિટ ગ્રુપ.
તો હથિયાર તૈયાર, પણ પછી ભયાનક સવાલ ઊભો થાય છે કે એનો ઉપયોગ ક્યાં કરવો? તેમણે શહેરોની પસંદગી કયા આધારે કરી?
લક્ષ્યોની પસંદગી માટેના માપદંડ ખૂબ જ સ્પષ્ટ અને અ, ઠંડા કલેજે નક્કી કરાયા હતા.
જેવા કે?
પહેલું, તે એક મોટું શહેરી કેન્દ્ર હોવું જોઈએ. બીજું, ત્યાં કોઈ મહત્વપૂર્ણ સૈન્ય મથક કે ઉદ્યોગ હોવો જોઈએ. અને ત્રીજું, અને આ સૌથી રસપ્રદ છે, એ શહેર પર પહેલા બહુ બોમ્બારો ન થયેલો હોવો જોઈએ.
એ શા માટે?
જેથી અણુબોમ્બની વિનાશક શક્તિનું બરાબર આકલન કરી શકાય.
ઓહ.
તેઓ જોવા માંગતા હતા કે એક બોમ્બ એક આખા અકબંધ શહેરનું શું હાલ કરી શકે છે.
આ વિચાર જ કંપારી છૂટાવી દે તેવો છે. મને સ્ત્રોતોમાં એક વાત જાણીને ખૂબ જ આશ્ચર્ય થયું. ક્યોટોની વાર્તા. એ શહેર ટાર્ગેટ લિસ્ટમાં હતું, પણ છેલ્લી ઘડીએ બચી ગયું. આ અસામાન્ય છે, નહીં?
કારણ કે તે જાપાનનું સાંસ્કૃતિક હૃદય હતું.
બરાબર.
પણ યુદ્ધ સચિવ હેનરી સ્ટિમ્સને તેને બચાવવા માટે જીદ પકડી. તેઓ દાયકાઓ પહેલા તેમની પત્ની સાથે ત્યાં હનીમૂન પર ગયા હતા.
શું વાત કરો છો?
હા, અને એની સુંદરતાથી પ્રભાવિત થયા. તેમણે દલીલ કરી કે આવા સાંસ્કૃતિક વારસાનો નાશ કરવાથી યુદ્ધ પછી જાપાન સાથે સંબંધો બાંધવા અશક્ય બની જશે.
અને રાષ્ટ્રપતિ ટ્રુમન માની ગયા.
માની ગયા.
ક્યોટોને બચાવી લેવામાં આવ્યું અને તેની જગ્યાએ નાગાસાકીને લિસ્ટમાં ઉમેરવામાં આવ્યો.
એ માનવું મુશ્કેલ છે. એક તરફ લાખોના મોતની યોજના અને બીજી તરફ એક શહેર માત્ર એટલા માટે બચી જાય છે કારણ કે એક અધિકારીને પોતાની જૂની યાદો સાચવવી હતી.
ખરેખર.
આ પરથી બીજો એક સવાલ પણ થાય છે. શું જાપાનને ડરાવવા માટે કોઈ નિર્જન જગ્યાએ બોમ્બ ફોડીને બતાવી ન શકાયો હોત?
આ વિચાર પર ગંભીરતાથી ચર્ચા થઈ હતી. અમુક વૈજ્ઞાનિકો આના પક્ષમાં હતા, પણ આખરે તેને નકારી કાઢવામાં આવ્યો. જો બોમ્બ ન ફૂટ્યો તો? એ સમયે આ ટેકનોલોજી એકદમ નવી હતી.
તો અમેરિકાની મજાક ઉડત?
બરાબર. બીજું, જાપાનીઓ કદાચ એ વિમાનને તોડી પાડે જેમાં બોમ્બ લઈ જવામાં આવી રહ્યો હોય. અને ત્રીજું અને સૌથી અગત્યનું, એ સમયે અમેરિકા પાસે ફક્ત બે જ બોમ્બ તૈયાર હતા.
શું? ફક્ત બે?
હા, તેઓ આઘાત અને ભયની જે અસર હતી એને ગુમાવવા માંગતા નહોતા.
અને પછી એ દિવસ આવ્યો, છ ઓગસ્ટ ઓગણીસો ને પિસ્તાલીસ. એનોલા ગે વિમાને લિટિલ બોય સાથે હિરોશિમા તરફ ઉડાન ભરી, સવારે સવા આઠ વાગ્યે.
ત્યાં બચી ગયેલા લોકો તેને પિકા ડોન તરીકે વર્ણવે છે.
પિકા ડોન.
હા, પીકા એટલે આંખો અંજાઈ જાય એવો તેજસ્વી પ્રકાશ, અને પછી થોડી ક્ષણો બાદ ડોન એટલે કે એક પ્રચંડ બહેરા કરી દેનારો ધડાકો.
અને ગણતરીની સેકન્ડોમાં.
ગણતરીની સેકન્ડોમાં શહેરનું કેન્દ્ર ભસ્મીભૂત થઈ ગયું. વિસ્ફોટથી લાગેલી આગે એક ભયાનક ફાયર સ્ટોર્મ એટલે કે આગના તોફાનનું રૂપ લઈ લીધું. વર્ષના અંત સુધીમાં મૃત્યુ આંક દોઢ લાખને પાર કરી ગયો.
અને સૌથી ભયાનક વાત તો એ હતી કે મદદ માટે પણ કોઈ બચ્યું નહોતું.
સાચી વાત છે. શહેરના નેવું ટકાથી વધુ ડોક્ટરો અને નર્સો કાં તો માર્યા ગયા હતા અથવા ગંભીર રીતે ઘાયલ હતા. હોસ્પિટલો ખંડેર બની ગઈ હતી.
એટલે જે લોકો બચી ગયા તેઓ મદદ માટે તરફડી રહ્યા હતા, પણ કોઈ મદદ કરનારું નહોતું.
કોઈ જ નહીં. પેલો જેનબાકુ ડોમ જેવી અમુક ઇમારતોનું માત્ર માળખું બચી ગયું.
હા, એ બોમ્બ ડોમ.
કારણ કે ધડાકો લગભગ સીધો તેની ઉપર થયો હતો.
કોઈ પણ વિચારે કે એક આખું શહેર નકશા પરથી ગાયબ થઈ જાય પછી તરત શરણાગતિ સ્વીકારી લેવાય, પણ એવું ન થયું, ખરું ને?
આજ તો સૌથી આશ્ચર્યજનક વાત છે, હિરોશીમાની તબાહી પછી પણ જાપાનની લશ્કરી નેતાગીરી શરણાગતિ માટે તૈયાર નહોતી.
તેઓ શું વિચારી રહ્યા હતા?
તેઓ હજુ પણ શરતો પર વાટાઘાટો કરવાની અને સોવિયત સંઘ પાસેથી મધ્યસ્થીની આશા રાખી રહ્યા હતા.
ઓહ.
પણ આઠ ઓગસ્ટના રોજ સોવિયત સંઘે જાપાન સામે યુદ્ધની ઘોષણા કરી અને મંચુરિયા પર હુમલો કરી દીધો. જાપાન માટે આ બીજો મોટો આઘાત હતો.
અને તેમ છતાં કોઈ નિર્ણય ન લેવાયો, જેના કારણે બીજા હુમલાની તૈયારી શરૂ થઈ. નવ ઓગસ્ટ, નાગાસાકી.
હા, પણ નાગાસાકી તો મુખ્ય લક્ષ્ય નહોતું?
ના, મુખ્ય લક્ષ્ય કોકુરા શહેર હતું.
બરાબર. બોક્સકાર વિમાન ફેટમેન બોમ્બ સાથે કોકુરા માટે રવાના થયું હતું, પણ જ્યારે તેઓ ત્યાં પહોંચ્યા ત્યારે ખરાબ હવામાન અને ધુમાડાને કારણે લક્ષ્ય દેખાઈ રહ્યું નહોતું.
એટલે પાયલટે બીજો નિર્ણય લેવો પડ્યો.
હા, લગભગ એક કલાક ચક્કર લગાવ્યા પછી અને ઈંધણ ઓછું થવાને કારણે પાયલટે બીજા લક્ષ્ય નાગાસાકી તરફ જવાનો મુશ્કેલ નિર્ણય લીધો.
અને નાગાસાકીમાં પણ વાદળો હતા.
હા, ત્યાં પણ આકાશ વાદળોથી ઘેરાયેલું હતું. લગભગ ઈંધણ ખતમ થવાની અણી પર હતું, ત્યાં જ છેલ્લી ઘડીએ વાદળોમાં એક નાની તિરાડ દેખાઈ.
અને એ તિરાડમાંથી નીચે શહેરનો ઔદ્યોગિક વિસ્તાર દેખાયો.
બરાબર. સવારે અગિયાર વાગ્યે બે મિનિટે બોમ્બ ફેંકવામાં આવ્યો. તે શહેરના કેન્દ્રને બદલે ઉરકામી ઘાટીમાં પડ્યો.
આ કારણે ત્યાં વિનાશ હિરોશિમા કરતા અલગ પ્રકારનો હતો.
હા, નાગાસાકી પહાડી વિસ્તાર છે, એટલે પહાડીઓએ વિસ્ફોટની અસરને અમુક અંશે મર્યાદિત કરી દીધી. પણ જે ઘાટીમાં બોમ્બ પડ્યો હતો ત્યાં સંપૂર્ણ તબાહી થઈ.
કેટલા લોકો માર્યા ગયા હતા ત્યાં?
લગભગ એંશી હજાર. અને આ બધાની વચ્ચે અ, માનવામાં ના આવે તેવી માનવીય વાર્તાઓ પણ છે.
જેમ કે ત્સુતોમુ યામાગુચીની વાર્તા, એ તો અકલ્પનીય છે.
ખરેખર, યામાગુચી એક એન્જિનિયર હતા જે કામ માટે હિરોશીમા ગયા હતા.
અને છ ઓગસ્ટે તેઓ ત્યાં બોમ્બ મારામાં બચી ગયા.
હા, ગંભીર રીતે ઘાયલ થયા પણ બચી ગયા. બીજા દિવસે કોઈક રીતે પોતાના ઘરે નાગાસાકી પાછા ફર્યા અને નવ ઓગસ્ટે જ્યારે તેઓ ઓફિસમાં હિરોશીમાની ભયાનકતાનું વર્ણન કરી રહ્યા હતા
ત્યારે બીજો અણુબોમ્બ તેમના શહેર પર પડ્યો.
બરાબર, અને તેઓ એ હુમલામાં પણ બચી ગયા. જાપાન સરકારે તેમને સત્તાવાર રીતે નિજુ હિબાકુશા, એટલે કે બેવડા બોમ્બમારામાં બચી ગયેલા વ્યક્તિ તરીકે માન્યતા આપી.
અદ્ભુત. બે અણુબોમ્બ, સોવિયત સંઘનું આક્રમણ, આ બેવડા આઘાત પછી આખરે જાપાનના સમ્રાટ હિરોહિતોએ હસ્તક્ષેપ કર્યો.
હા, તેમણે પવિત્ર નિર્ણય લીધો. પંદર ઓગસ્ટે તેમણે રેડિયો પર રાષ્ટ્રજોગ સંબોધન કર્યું.
એ પહેલીવાર હતું જ્યારે જાપાનની પ્રજાએ તેમના સમ્રાટનો અવાજ સાંભળ્યો હતો.
બિલકુલ. અને પોતાના સંબોધનમાં તેમણે સ્પષ્ટપણે એક નવા અને અત્યંત ક્રૂર બોમ્બનો ઉલ્લેખ કર્યો અને કહ્યું કે જો યુદ્ધ ચાલુ રહેશે તો તે માનવ સભ્યતાના સંપૂર્ણ વિનાશનું કારણ બની શકે છે.
યુદ્ધ તો પૂરું થયું, પણ જે લોકો બચી ગયા, જેમને હિબાકુશા કહેવામાં આવે છે, તેમને માટે એક નવી લડાઈ શરૂ થઈ.
સાચું છે. તેમણે માત્ર શારીરિક પીડા જ ના ભોગવી, પણ રેડિયેશનની લાંબા ગાળાની અસરો જેવી કે કેન્સર અને અન્ય બીમારીઓનો સામનો પણ કર્યો.
અને સામાજિક ભેદભાવ પણ.
હા, ભયંકર સામાજિક ભેદભાવ. રેડિયેશનની બીમારીઓના ડરને કારણે લોકો તેમની સાથે લગ્ન કરવામાં કે તેમને નોકરી પર રાખવામાં ખચકાતા હતા.
તેમની પીડા દાયકાઓ સુધી ચાલુ રહી.
આ જટિલ વારસો આજે પણ આપણને બે ભાગમાં વહેંચી દે છે. શું આ હુમલા જરૂરી હતા? આપણા સ્ત્રોતો આ બાબતે બંને પક્ષની દલીલોને ખૂબ સ્પષ્ટ રીતે રજૂ કરે છે.
હા, અને બંને દલીલોનો વજન છે. સમર્થકો કહે છે કે બોમ્બે યુદ્ધનો ઝડપથી અંત આણ્યો અને ઓપરેશન ડાઉનફોલ જેવા ભયાનક ભૂમિ આક્રમણને ટાળ્યું.
એટલે તેમના મતે આ હુમલાએ લાખો લોકોના જીવ બચાવ્યા.
બરાબર, અમેરિકન અને એથી પણ વધુ જાપાની લોકોના. તે સમયે ઉપલબ્ધ વિકલ્પોમાંથી આ સૌથી ઓછો ખરાબ વિકલ્પ હતો એવું તેઓ માને છે.
અને વિરોધીઓ?
વિરોધીઓ દલીલ કરે છે કે જાપાન પહેલેથી જ હારની કગાર પર હતું, તેની નૌકાદળ અને હવાઈ દળ ખતમ થઈ ચૂક્યા હતા.
અને સોવિયત સંઘના આક્રમણ પછી તેની હાર નિશ્ચિત હતી.
ચોક્કસ. તેઓ માને છે કે આ હુમલા બિનજરૂરી હતા અને તેને યુદ્ધ અપરાધ ગણાવે છે, કારણ કે તેમાં મોટાભાગના નિર્દોષ નાગરિકો માર્યા ગયા હતા.
એવો પણ તર્ક અપાય છે કે આ હુમલાનો એક હેતુ સોવિયત સંઘને અમેરિકાની તાકાત બતાવવાનો પણ હતો.
હા, એ પણ એક મહત્વનો મુદ્દો છે. યુદ્ધ પછી અમેરિકાએ આ ઘટનાની માહિતી પર નિયંત્રણ રાખવાનો પ્રયાસ પણ કર્યો હતો.
કેવી રીતે?
શરૂઆતમાં અમેરિકન દળોએ રેડિયેશનની અસરો અને વિનાશની ભયાનક તસવીરો પર કડક સેન્સરશિપ લગાવી હતી. પત્રકારોને ત્યાં જતા રોકવામાં આવ્યા.
પણ અમુક પત્રકારોએ આ પ્રતિબંધો તોડ્યા હતા.
હા, વિલ્ફ્રેડ બર્ચેટ નામના એક ઓસ્ટ્રેલિયન પત્રકાર જેવા લોકોએ. તેમણે જ દુનિયાને અણુ પ્લેગ વિશે જણાવ્યું અને રેડિયેશનની ભયાનક અસરોને દુનિયા સામે ઉજાગર કરી.
તો આજે આપણે ઓગણીસો પિસ્તાળીસના એ ભયંકર દિવસોમાં પાછા ગયા. આપણે સમજવાનો પ્રયત્ન કર્યો કે એ નિર્ણયો પાછળ કઈ જટિલતાઓ હતી, એ વિનાશ કેટલો અભૂતપૂર્વ હતો.
અને તેનો વારસો આજે પણ કેમ આટલો જીવંત અને વિવાદાસ્પદ છે.
બરાબર.
આપણા સ્ત્રોતોમાંથી એક અંતિમ વિચાર પર ધ્યાન આપવા જેવું છે. સમર્થકો ઘણીવાર દલીલ કરે છે કે અણુશક્તિના આ ભયાનક પ્રદર્શને જ લાંબા ગાળાની શાંતિ સ્થાપી.
શીતયુદ્ધના સંદર્ભમાં.
હા, તેમના મતે પરસ્પર વિનાશના ડરે જ બે મહાસત્તાઓને સીધા યુદ્ધથી દૂર રાખી. પણ વિરોધીઓ માને છે કે આ ઘટનાએ ભવિષ્યમાં આવા હથિયારોના ઉપયોગનો દરવાજો હંમેશા માટે ખોલી દીધો.
આના પરથી એક સવાલ મનમાં આવે છે.
કયો?
આ ઘટનાઓએ એક ભયાનક યુદ્ધનો અંત તો આણ્યો, પરંતુ શું તેણે ખરેખર લાંબા ગાળાની શાંતિની ખાતરી આપી?
કે પછી ભવિષ્યમાં વધુ મોટા સંઘર્ષના બીજ રોપ્યા? આ એક એવું પ્રશ્ન છે જેનો જવાબ ઇતિહાસ હજુ પણ શોધી રહ્યો છે.